ગુજરાતમાં વરસેલા વરસાદે વિનાશ વેર્યો. વરસાદ પર આધાર રાખીને ખેતી કરતા ખેડૂતોની હાલત સૌથી વધુ ખરાબ છે. ખેડૂતો માટે રાતોરાત વરસેલા વરસાદથી મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. હવે તેમને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો.
વરસાદે સમગ્ર ગુજરાતમાં ભારે તારાજી સર્જી છે, તેમાં પણ ખેડૂતોની હાલત વધુ ખરાબ છે. ખેડૂતો માટે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવી સ્થિતિ છે. Kheda જિલ્લાના ગામડાઓમાં પણ આ જ હાલત છે. ભારે વરસાદથી ઠાસરા તાલુકાના સેવાપુરા, ખીજલપુર, મલઈ જેવા ગામડાઓમાં સ્થિતિ દયનીય છે. અહીંના મોટાભાગના લોકો ખેતી પર નભે છે, જેઓ કપાસ, ડાંગર, કેળ અને હજારીના ફૂલોની ખેતી કરે છે. વાવણી કર્યા બાદ પાક ખેતરોમાં લહેરાઈ રહ્યો હતો, પરંતુ રાતોરાત તૂટી પડેલા ભારે વરસાદથી ખેડૂતોની આખી મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેતરો જળબંબાકાર થયા છે. હવે તો ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. તેથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. અહીં 1200 વીઘા જમીનમાં ખેતી થાય છે. ત્રણેય ગામના 400થી વધુ ખેડૂતો સંપૂર્ણપણે ખેતીના વ્યવસાય પર નભે છે. તેમની આ વખતની સિઝન સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. હવે તેમને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. આ સ્થિતિમાં ખેડૂતો હવે સરકાર પર કોઈ સહાય કરશે તેવી અપેક્ષા રાખીને બેઠા છે.
જો વાત કરવામાં આવે તો વરસાદી પૂરના પ્રકોપથી ખેડૂતોની ભારે તારાજી સર્જાઈ છે અને માત્ર ઠાસરા તાલુકાના જ ખેડૂતોની વાત કરીએ તો હાલ હું ખેડૂતોની પાસે ઊભો છું અને ખેડૂતોને પ્રશ્ન પૂછવા પ્રયત્ન કરીશું કે કઈ રીતની તારાજી છે. શું કહેશો આપ ખેડૂત તરીકે?
હાજી સાહેબ, હવે અમારા ખીજલપુર વોટા પ્લસ બાજુના ગામડાઓની અંદર જે પૂર આવ્યું છે પુષ્કળ પ્રમાણનું, એની અંદર બહુ નુકસાન થયેલું છે, ભારે નુકસાન થયેલું છે. એની અંદર અમે કરીએ છીએ એક તો કેળ કરીએ છીએ, કપાસ કરીએ છીએ અને પેલા ફૂલ છોડ હજારી કહે છે એ કરીએ સાહેબ.
શું શું કરો છો આપ?
અત્યારે બધું પુરાણ થઈ ગયેલું છે, બહુ તકલીફ છે અત્યારે, એવું છે.
આપ શું કહેશો આ બાબતે?
સાહેબ, હું તો એવું કહેવા માગું છું કે આ દિવેલા છે, કપાસ છે, લેમન હજારી છે, અમારા ઘણું થોડું નુકસાન ગયું છે. એની માટે થોડું થોડું વળતર મળે તે માટેનું કંઈક આદેવન કરીએ, બીજું તો શું.
પ્રાર્થના અમારી.
હા.
તમે શું કહેશો આ બાબતે?
સાહેબ, એવું તો છે, કંઈક કહેવું તો બહુ છે, પણ હવે ખેડૂત તરીકે અમે કહીએ કે આ ડોગેરો બોગેરોનો જે પાક થયો છે એ સરકારને કંઈક વિનંતી કરીએ કે કંઈક સહાય અમને કરી શકે.
એટલે કેટલું નુકસાન થયું હશે આમ?
નુકસાન તો સાહેબ હવે અત્યારે તો ગણવા જઈએ તો ઘણું છે. વીઘે લગભગ લાખ રૂપિયાનું તો અત્યારે ખર્ચો બરચો લાગ્યું પડે, એટલે ઘણું ઘણું નુકસાન છે આમ તો પૂરમાં.
તો આ હતી જે વાત એ ઠાસરા તાલુકાના ખેડૂતોની, તેમની બેહાલી જે આ પૂરના લીધે, વરસાદી પૂરના લીધે થઈ છે. તો હવે જોવું રહ્યું કે સરકાર આ બાબતે શું પગલાં લેશે અને તેમને કેવું વળતર આપવામાં આવશે. શીતલ ભટ્ટ, GSTV.